સ્થાનિકોને રોજગારી વિસર્જન યાત્રાના રૂટ સહિતના પ્રશ્ને પાંચસો આયોજકો ભેગા થયા ગણેશોત્સવ સમિતિને કોરાણે મૂકી આયોજકો સાંસદના શરણી વિવાદના એંધાણ સુરત સુરતવાસીઓના માનીતા પર્વ ગણેશોત્સવ પૂર્વે વિવાદનો વંટોળ શરૂ થયો છે ગણેશ ઉત્સવ વેળા સર્જાતા વિવિધ પ્રશ્નો સમસ્યાને લઈને શહેરના આયોજકો મંડળો એક જૂથ થયા છે જોકે પહેલીવાર એવું બન્યું છે આયોજકો મંડળોએ ગણેશ ઉત્સવ સમિતિને કોરાણે મૂકી સાંસદને રજૂઆત કરી છે સ્થાનિકોને રોજગારી વિસર્જન યાત્રાના રૂટ સહિતના પ્રશ્ને પાંચસોથી વધુ આયોજકો સોમવારે સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે ભેગા થયા હતા અને સાંસદ મુકેશ દલાલને રજૂઆત કરી હતી દરમિયાન સાંસદે વિવિધ મૂંઝવણ પ્રશ્નોને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવી ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને રજૂઆત કરી ઉકેલની ખાતરી આપી હતી સુરત શહેરમાં ગણેશ ઉત્સવ પર્વની મુદ્દે આયોજકો મંડળોમાં હલચલ ચાલી રહી હોવાના સંકેત મળી રહ્યા છે છેલ્લા કેટલાક વર્ષોમાં ગણેશ ઉત્સવ વેળા પ્રશ્નો સમસ્યા ઊભી થઈ હોય અને તેનો ચોક્કસ નિવેડો આવતો ન હોવાના આક્ષેપ સાથે આયોજકો મંડળો ભેગા થયા છે એટલું જ નહીં કેટલાક ગણેશ મંડળો આયોજકો દ્વારા અલાયદુ ગ્રુપ બનાવી તેને સુરત શહેર ગણેશ ઉત્સવ આયોજન સંઘ નામ આપવામાં આવ્યું છે આયોજન સંઘની રચના પછી રવિવારે વિવિધ માંગણી સાથેના મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા કરવામાં આવ્યા હતા તેમજ સોમવારે સાંજે પાંચ વાગ્યે ઉધના સ્થિત સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે સાંસદ મુકેશ દલાલને ને રજૂઆત કરવાની રણનીતિ ઘડવામાં આવી હતી પ્રાથમિક તબક્કે પચાસ થી સો જેટલા આયોજકો હાજર રહે એવી સંભાવના વ્યક્ત કરાઈ હતી જોકે તે સામે પાંચસો થી વધારે આયોજકો ભેગા થયા હતા અને તેમને ભાજપ કાર્યાલય ખાતે સાંસદ મુકેશ દલાલ સાથે યોજેલી બેઠકમાં મંત્રી કાળુ ભીમનાથ ખજાનજી શૈલેષ જરીવાલા સહિતના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા નોંધનીય છે કે આયોજકોએ સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિને રજૂઆત વિરુદ્ધ કામ થઈ શકે નહીં અમારી પાસે રજૂઆત કરવા નથી આવ્યા તો શું કરીએ ગત વર્ષે આવ્યા હતા અને તે વખતે સમજાવ્યા હતા કે કાયદાની વિરુદ્ધ કામ થઈ શકે એમ નથી અમે આ બાબતને પોલિટિકલ રંગ આપતા નથી કાયદો એમ નથી બનાવ્યો સમિતિ સમિતિ માત્ર ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની વાત કરે છે સંતોના આદેશથી કામ કરીએ છીએ અનિલ બિસ્કિટવાલા પ્રમુખ સુરશ શહેર ગણેશોત્સવ સમિતિ પ્રતિમાની ઊંચાઈ કૃત્રિમ તળાવ સહિતના મુદ્દે રજૂઆત સુરત શહેર ભાજપના હોદ્દેદારોના જણાવ્યા મુજબ સોમવારે એકત્રિત થયેલા ગણપત ગણેશ આયોજકોએ પ્રતિમાની ઊંચાઈ પીઓપી માર્ટીની પ્રતિમા સ્થાનિક કારીગરોની રોજગારી રાત્રે બાર વાગ્યા પછી પોલીસની દરમિયાનગીરી કૃત્રિમ તળાવોમાં સર્જાતી સ્થિતિ વિસર્જન યાત્રાના રૂટ મુદ્દે તંત્રના સંકલનનો અભાવ સહિતના મુદ્દે રજૂઆતો કરી હતી ગણેશ આયોજકોએ આગોતરી જાણકારી આપી સમય માંગ્યો હતો અને તે પ્રમાણે તેઓની રજૂઆત સાંભળવામાં આવી હતી હવે આ બાબતોએ ભાજપ પ્રદેશ અધ્યક્ષ ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવશે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે મીટિંગ રાખવામાં આવી આવી હતી ગણેશ આયોજકો સાથે શું બોલવામાં આવે છે શું નિર્ણય આપવામાં આવ્યો છે એમને સુરત શહેર ગણેશ આયોજક સંઘ દ્વારા આજે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જે સ્ટેક હોલ્ડર્સ છે તે લોકોને પડતા પ્રશ્નોની બાબતમાં એ લોકો મને રજૂઆત કરવા આવી હતા આ આયોજક સંઘમાં મોટી કારો ગણેશ આયોજકો ડીજે મંડપના આયોજકો સહિતના જે પણ કોઈ સ્ટોક હોલ્ડર્સ છે એ તમામ મને રજૂઆત કરવામાં આવ્યા હતા અને તેઓને સ્પષ્ટતા વિવિધ પ્રશ્નો અને વિવિધ સમસ્યાઓના મુદ્દા એ લોકો મારી સમક્ષ એ લોકોની રજૂઆત કર હતી એવા કયા મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે એ લોકોના મુખ્ય મુદ્દામાં એ લોકોની ઈચ્છા અને લાગણી એવી હતી કે મૂર્તિની ઊંચાઈ થોડીક છૂટ આપીને ઉપર કરવામાં આવે રૂટ જે લોકોને નક્કી કરવામાં આવે છે કૃત્રિમ તળાવમાં એ લોકોને થોડીક વિવિધ પ્રકારની સમસ્યાઓ નડે છે તે તે બાબતમાં રજૂઆત કરવામાં આવી અને આ પ્રકારે બીજા અનેક નાના મોટા પ્રશ્નોની વાત હતી અને મે એ લોકોને ખાતરી આપી છે કે કન્સર્ન ઓથોરિટીઝ જોડે બેસીને અને રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તેમજ અમારા હવે કેબિનેટ મંત્રી શ્રી આર પટેલ સાહેબ જોડે વિચાર વિમર્શ કરીને એ લોકો જોડે એના માર્ગદર્શન હેઠળ આમાં જે પણ કોઈ વ્યવહાર ઉકેલ હિન્દુ સનાતન ધર્મના તહેવારની ઉજવણી માટે એ શક્ય હશે તે કરવામાં આવશે દર વખતે વિસર્જનમાં ઘણો ટાઈમ લાગી જાય છે

ગણપતિ આયોજન એમાં ના તો કોઈ ગણેશ આયોજક હોય છે ના તો કોઈ મૂર્તિ હોય છે માત્ર માત્ર એ લોકોના જે છે કે જી સાહેબ જી સાહેબ એટલું જ કરવા વાળો મીટિંગ ની અંદર હોય છે બીજા કોઈ વધુ નથી બરોબર